ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા આજરોજ વિધાનસભામાં બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. 4 લાખ કરોડ ઉપરાંતનું બજેટ રજૂ કરાતા દરેક ક્ષેત્રને આવરી લેવામાં આવ્યા છે. ખાસ કરીને કોમનવેલ્થ ગેમને ધ્યાનમાં રાખીને અમદાવાદને પણ ખાસ બજેટ ફાળવવામાં આવ્યું છે. આ ઉપરાંત આવાસો ઉપર પણ બજેટ ફાળવવામાં આવ્યું છે. લોકો સારી રીતે રહી શકે તે માટે બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. શિક્ષણ ક્ષેત્ર, કૃષિ ક્ષેત્ર, દરેક ક્ષેત્રની અંદર બજેટની ફાળવણી કરવામાં આવી છે. સર્વાનુમતે આ બજેટને આવકારવામાં આવી રહ્યું છે અને ગુજરાતના વિકાસમાં આ બજેટ ચાર ચાંદ લગાવશે તેવું લોકોનું મંતવ્ય છે.
આ વખતે તો એક સ્ટેપ આગળ વધીને ઇન્ડસ્ટ્રીને બજેટ જ્યારે લાઈવ બજેટ સાંભળવા માટે અમને બોલાવવામાં આવ્યા તો આ એક બહુ સારી શરૂઆત છે.
બજેટ પછી માનનીય મુખ્યમંત્રી, માનનીય ઉપમુખ્યમંત્રી અને વેરિયસ મિનિસ્ટર્સ જોડે પણ ઇન્ટરેક્શન કરવાનો મોકો મળ્યો.
બજેટની વાત કરીએ તો આ વખતે ઉદ્યોગ માટે ઓલમોસ્ટ 25% જેવો વધારો કરી આપવામાં આવ્યો છે.
ઉદ્યોગ છે ને એ કોઈ પણ રાજ્યના વિકાસ માટેની એક મજબૂત રીઢ હોય છે. ઉદ્યોગનો વિકાસ થાય એટલે રાજ્યનો જીડીપી છે એ વધતો હોય છે. તો ઉદ્યોગ માટે ખાસ કરીને 13,000 પ્લસ કરોડનું બજેટ સરકારશ્રીએ જે રજૂ કર્યું છે, એમાં અલગ અલગ MSMEs, textile industries, tourism, culture, આ બધાને પ્રમોટ કરવા માટે એક બહુ સારો નમ્ર પ્રયાસ સરકારે જે કર્યો છે.
રાજ્યમાં મોર દેન 50% અર્બનાઇઝેશન થઈ ગયું હોય ત્યાં ઇન્ડસ્ટ્રી એક એવી વસ્તુ છે જે એનું બેઝલાઇન બનાવે છે, માટે આ એક ખૂબ આવકાર્ય વાળી વસ્તુ છે.
માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં ગુજરાત સરકારે આજે જે વિકસિત ભારત 2047ના અનુસંધાનમાં વિકસિત ગુજરાત 2047 માટે આજે જે પ્રોગ્રેસિવ બજેટ જે રજૂ કર્યું છે, એના માટે સરકારશ્રીને હું ધન્યવાદ આપું છું.